અમદાવાદના ચાણક્યપુરીમાં આડા સંબંધની જાણ પતિને થઈ જતા પત્નીએ પ્રેમી સાથે સંબંધ તોડી નાખ્યો અને પ્રેમીએ પ્રેમિકાને સબક શીખવાડવા તેના બાર વર્ષના દીકરાનું અપહરણ કર્યું. ચંદ્રશેખર રાજપૂતની પત્ની રેખાનું પાડોશમાં રહેતા રાજુ યાદવ સાથે પ્રેમ સંબંધ ચાલતો હતો. ચંદ્રશેખર ઘરની બહાર હોય ત્યારે રેખા અને રાજુ સાયકલ પર સાથે ફરવા જતા. રાજુ અને રેખાના પ્રેમ સંબંધની જાણ ચંદ્રશેખરને થતા ઉગ્ર તકરાર થઈ અને રેખાએ રાજુ સાથે સંબંધ ખતમ કરી દીધા. આડા સંબંધ તૂટતા રાજુએ ઉશ્કેરાટમાં બાર વર્ષના ચિરાગનું અપહરણ કરી દીધું.
હવે આ કામમાં એવું છે કે ગઈ તારીખ છ દસ ચૌદના દસ ત્રીસ વાગે ફરિયાદી છે ચંદ્રશેખર બાલારામ રાજપૂત, તેની પત્ની છે રેખા. હવે એની જોડે આ કામના જે આરોપી છે રાજુભાઈ રામુભાઈ યાદવ, બંને જોડે જોડે રહેતા હતા બાજુ બાજુમાં, તેઓને આડા સંબંધ હતા. હવે આ બાબતે એના પતિએ, જે ફરિયાદીએ એને ઠપકો આપેલો કે મારી પત્ની સાથે આડા સંબંધ મૂકી દે,
રેખા અને રાજુના આડા સંબંધનો ભોગ બાર વર્ષનો ચિરાગ બન્યો અને રાજુ પચીસ વર્ષનો છે અને તેણે તેના કરતા દસ વર્ષ મોટી અને બે સંતાનની માતા સાથે પ્રેમ સંબંધ બાંધ્યો. સંબંધનું પૂર્ણવિરામ આવતા રાજુએ ચિરાગનું અપહરણ કરીને ફોન પર ધમકી આપવાનું શરૂ કરી દીધું છે.
જેથી આ કામનો જે આરોપી છે રાજુભાઈ ઉશ્કેરાઈ ગયેલો અને તેનો દીકરો છે ચિરાગ, ઉંમર વર્ષ બાર, નાને તેના તેનું અપહરણ કરી લઈ ગયેલ છે.
અચ્છા, આગળની તપાસ કેવી દિશામાં ચાલી રહી છે?
આ બાબતે પીઆઈ શ્રી એસ એમ પટેલ સાહેબનાઓ ગુનો દાખલ કરેલ છે અને આગળની તપાસ તેઓ ચલાવે.
દીકરાની જિંદગી બચાવવા માટે ચંદ્રશેખરે પત્નીના કરતૂતોનો ભાંડો POLICE સમક્ષ રજૂ કર્યો. દીકરાથી વિખૂટા પડ્યા બાદ રેખાને પોતાની ભૂલનો પસ્તાવો થઈ રહ્યો છે, પરંતુ હજુ પણ રાજુ કે ચિરાગનો પતો લાગ્યો નથી. ત્યારે હવે આડા સંબંધના ગંભીર ગુનામાં ચિરાગને સલામત છોડાવવા માટે સોલા પોલીસની મૂંઝવણ વધી છે. અમદાવાદથી કેમેરામેન નરેશ સોલંકી સાથે Anita Patni, bureau report, V T V news.